જય માતાજી, જય મોગલ. મિત્રો, હું છું અનિલ ઝાકરના. ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજ મિત્રો આપણે લાલ ડુંગળી હરાજી જોવાની છે. ત્યારે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે છવ્વીસ પાંચ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો મિત્રો હરાજી અત્યારે થાય છે તો મિત્રો અત્યારે અહીંયા. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલની અંદર મિત્રો તમને ખેડૂતને લગતા અને સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના મિત્રો ડેલી મિત્રો તમને લાઈવ હરાજી જોવા મળશે. અને મિત્રો હું પણ એક ખેડૂત છું ને આપણી મિત્રો ખેડૂતની જ ચેનલ છે. મિત્રો ખેડૂતની ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવડો વિડીયો મિત્રો આપણે ખેડૂત મિત્રો હજી શેર કરી દેજો. તો અત્યારે મિત્રો હરાજી થઈ છે તો મિત્રો અત્યારે અહીંયા. તો હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને લાઈવ લાલ ડુંગળીને લાઈવ હરાજી.
ભણો કાકા, એકસો ને એકસઠ રૂપિયા મેં કીધું.
તો અહીંયા રાજસ્થાન મળે, હું આ શું કામ લઉં અઢીસો નું મોકલું?
એકોતેર મૂકો છે. એકોતેર, એકસો ને એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, એકોતેર રૂપિયા, એકો
ભાઈ તને ભાઈ
એકાદી વાંચી લાવજો ભાઈ.
એકોતેર, એકોતેર ને બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર ને બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર,
હા હા, એક હાઠ થેલી છે,
ફેર પડી ગયો. કાયમી કર્યો ભેગો આખો અવાજ જુદો પડી ગયો એનો.
સત્યોતેર, અઠ્યોતેર, એસી, એકાસી, એકાસી રૂપિયા આપડા.
ગોળા ફિનિશિંગ છે.
એકો એકાસી,
આખો આખો ફરક પડી ગયો એક. હા, કાયમી પી ગયા પછી તારો ફેરફાર થઈ ગયો.
એકાસી રૂપિયા, એકો ને એકાસી, એકાસી રૂપિયા,
એક લાવો તો વાંચી.
બાસી, એકસો ને બાસી રૂપિયા, એકસો ને બાસી, બાસી રૂપિયા, એકસો બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો ને છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો છ્યાસી, છ્યાસી ને.
મરિયા લઈ લે, નહીં મળે આ. મરિયા લઈ લે, હું તને કહું. માલ નથી બે તો ઘટ પડે એવો છે.
હા હા જોઈ લો
ન પડે,
ભાઈ, જોઈ લો. એક
મસ્ત માલ નીકળ્યો.
એકો ને છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો ને છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો છ્યાસી, એકો ને છ્યાસી, છ્યાસી ને સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, એકો અઠ્યાસી. બસ કરું ભાઈ, હવે હવે જગ્યા નથી, જગ્યા નથી, રોડે જાય હવે.
રોડા સડ છે એમ.
હા, રોડે. અઠ્યાસી રૂપિયા, એકો ને અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, એકો અઠ્યાસી, અઠ્યાસી ને હળુભાઈ નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, એકસો બાણું, બાણું ને બાણું આપણા છે, બાણું, બાણું ને ત્રણ વાર વાયક પેલા રિયાન ફોર, એકો એકવીસ, એકવીસ રૂપિયા, એકો એકવીસ, બાવીસ,
માલ જ એવો છે, કઠણ કેટલું ઓરિયા. થોડાક આઘા છે લા. બસો બાર જવાનું છે, બસો બાર જવાનું છે.
પર
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, ભનુ કાકા સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, એકો પાંત્રીસ, પાંત્રીસ,
મને પછી નહીં મૂકી દેવાનો મને આ હું ટીમમાં નથી આપે આજનો નહીં ડુંગળીના પૈસા.
એકો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ભનુ કાકા પાંત્રીસ, પાંત્રીસ, બીજા ના એકો પાંત્રીસ, પાંત્રીસ ને છત્રીસ,
હા, તમારે ખેડૂતને દેવાના છત્રીસ કટ્ટે
ખાલી ખાવા જાય એ હેઠી
આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ,
બે ત્રણ રૂપિયા છે, કટ્ટે ત્રણ રૂપિયા છે, કટ્ટે ત્રણ છે નમૂના ભરવાના.
ઉભો હવે જોવા જો પેલી કેટલી છે?
કટ્ટે ત્રણ રૂપિયા જેટલા ભરાય ને ત્રણ રૂપિયા ગણીને આપે.
ચાલીસ રૂપિયા, એકો ને ચાલીસ, ભનુ કાકા એકો ચાલીસ, ચાલીસ રૂપિયા, એકો ચાલીસ, ચાલીસ, એકતાલીસ, ધીમે ધીમે બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ધીમે ધીમે છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, એના ખાસા હોય, ચોસઠ,
આમ હાલો તો મજા આવે. હે આમે જોતા રહેજો હારવા ભાઈ.
એ એને નથી જોવાનું, તમારે જોવાનું.
પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એક ઓગણસિત્તેર ને સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર, તોતેર ને હિરણ એકસો તોતેર રૂપિયા. રૂપિયા ખાલી એકસો ત્રણ સન એકસઠ, બાસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, નેવું, નેવું, નેવું રૂપિયા, ખાલી નેવું, નેવું રૂપિયા, ખાલી નેવું ને નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સત્તાણું રૂપિયા, અઠ્ઠાણું, નવ્વાણું, હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ, એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ
કેટલી છે? નેવું નેવું. લે આ હોય એટલે દેવાની નથી આજનો દી. આજનો દી હોનો ભાવ રાખો.
હા હા કાલ છે ને
ને છત્રીસ આડત્રીસ આડત્રીસ અનિલભાઈ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ ને બીજાના
એકસો પચાસ કોના છે?
તમારા.
એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકસો પચાસ ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન ને સનફૂલ પંચાવન રૂપિયા એકસો ને એકસો અગિયાર એકવી અનિલભાઈ ના એકત્રીસ એકતાલીસ એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકો એકતાલીસ બેતાલીસ તેતાલીસ સુડતાલીસ
એકાવન. હા, હાકો ને કર ખાલી જાહે. એકવી એકવી એકત્રીસ એકતાલીસ એકતાલીસ
એકાવન એકાવન
અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ ચાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એને એકસો ને પંચોતેર છોતેર એકસો છોતેર છોતેર ને ત્રણ વાર હિરેન એકસો ને છોતેર રૂપિયા.
છોતેર હિરેન લખો.
છોતેર હિરેન.
હાલો ભાઈ બાવીસ થેલી. એ ભાઈ કેટલા આચા ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
એકસો પચીસ અરે દોઢ હો સાઠ સાઠ સિત્તેર એકોતેર એકોતેર
એકસો ને પચીસ એકસો ને એકસો ને પચાસ પચાસ રૂપિયા એક સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો ને એકોતેર એકોતેર રૂપિયા બોલ ભાઈ એકસો એકોતેર એકોતેર રૂપિયા ભાઈ એકસો એકો બોતેર બોતેર રૂપિયા તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલ
ઘણું આગું છે મનુભાઈ.
એસી કરો એસી.
એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા બોલ ભાઈ એકસો એંસી એંસી રૂપિયા ભાઈ એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એંસી ને એકસો ને એંસી એંસી રૂપિયા બોલ ભાઈ એકસો એંસી એંસી ને ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ એકસો ને એંસી રૂપિયા.
આની કોંગી સાફ કરી છે ધાબા પડી ગયા મેળામાં. ત્રણ વાર ત્રણ વાર સાહેબ કોઈ ન બોલે તો. એટલે એને કીધું ઓલા ભાઈ નું નામ શું છે?
કેટલી થેલી છે ભાઈ? સનફૂડ.
આ લપુ જારો ઓલા દોઢસો રે.
બોલો.
ખેડૂત એકર છે વકલ દેખ.
હરાજી.
હરાજી મૂકો એમ કે હેલો ભાઈ.
ધીમા ના બોલો ભાઈ.
હાલો ભાઈ દોઢસો થઈ લેલો.
કેટલા મૂકું ભાઈ?
અગિયાર અગિયાર
અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ, એકસો અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ક્યાં બોલ ભાઈ?
મોડો મોડો
અગિયાર રૂપિયા એક બે અગિયાર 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 ને બાર બાર રૂપિયા બોલું ભાઈ, એકસો બાર રૂપિયા એક બે બે પોણા બે એકસો બાર રૂપિયા તેર તેર રૂપિયા બોલું ભાઈ, તેર રૂપિયા તેર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ
હા એની કરતા સારું છે.
હા
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલું ભાઈ, એકસો અઠ્યાવીસ.
મને ખબર હું લાલમાં સારું છે સારું.
હા લઈ એકસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ પચાસ પચાસ ને હિરણ એકસો ને પચાસ રૂપિયા હિરણ.
ઓલા કરતા સારું છે કોરું. હા તું બોલ તો ખરો નીલ. સારું છે હવે રૂપિયામાં એકો ને પચાસ છે ઓલાના ઓલાના બાવન.
સાઠ
મૂકો મૂકો સિત્તેર સિત્તેર
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એક બે એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ, એકોતેર એસી એસી રૂપિયા બોલું ભાઈ, એસી રૂપિયા એક બે એક્યાસી નેવું એકાણું છન્નું છન્નું રૂપિયા સો એક એક રૂપિયા બોલું ભાઈ એકસો એક રૂપિયા બોલું ભાઈ એકસો એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બે એક એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા છેતાલીસ સુડતાલીસ હે અડતાલીસ
કોઈ નહીં આવે એસી નેવું પંચાણું નો જોવાય હો. તમારે જ લેવું છે ને મેળા માલ છે. બે ઘા ભૂમિ ઘા ભૂણી આડી ઉતરી હોય.
બે બે રૂપિયા આગળ છે, ઓગણપચાસ.
ઓગણપચાસ પચાસ એકાવન દઈ દઉં બાવન બાવન ને
એકાવન મેળા. વાહ ભાઈ વાહ, સનફોડ.
કેટલા?
હા ભાઈ, અગિયાર
અગિયાર અગિયાર રૂપિયા બોલો ભાઈ એકસો અગિયાર એકસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર એકસો ને બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા એકસો તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ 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 રૂપિયા બોલું ભાઈ સોળ રૂપિયા સોળ એકસો ને સોળ રૂપિયા સોળ સત્તર સત્તર રૂપિયા બોલું ભાઈ અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ એકસો ને ચુમ્માલીસ રૂપિયા ભાઈ
રીહમાં બાર કરો, બાર ચૌદ કરો, હેઠથી કાઢો એકવી. હાલ કરું ઉઠાવો. એટલે હજી નહીં આવે દોઢો ઉડી તું તાર હાંકે દોઢો માં નહીં આવે.
પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ભાઈ યાદાન
એટલે મેળા માલ છે.
આ પચાસ એક
જા કે
પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન ત્રેપન રૂપિયા એક બે જેવા ત્રેપન ત્રેપન ને ત્રેપન ભાઈ
લે લે હારું તારે પાલી તણ હાલી જા.
ભાઈ ઈચ્છા છે ત્રેપન ને
આપી દો.
ત્રણ વાર સન એકસો ને ત્રણ થેલી. હાલો ભાઈ
લાવો એક વાંયથી લાવતા જજો એક એક
ચાલીસ
મેળા માલ છે. કેમ કહું તો
ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા એકાવન એકાવન એકસઠ એકસઠ રૂપિયા બાસઠ સિત્તેર સિત્તેર
એકઠ એકઠ સિત્તેર
એકોતેર તોતેર.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
નથી લેવાનું દાદા, આજે નથી લેવાનું આપણે.
લાવો લાવો
તમારે
લાવો.
હે
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલું ભાઈ ચુમ્મોતેર રૂપિયા એક બે દસ પોણા પંચોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ભાઈ એસી એક્યા બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ચોવીસ રૂપિયા એક બે ડુબા ચોવીસ ચોવીસ ને છે ઈચ્છા કોઈ દે પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ રૂપિયા પચીસ ને હિરણ કેટલા મૂકું ભાઈ?
હાલો હટાવું છું.
સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એક બે જેવા પોણા તે એકસઠ એકસઠ બાસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા ભાઈ સાસઠ રૂપિયા બોલું ભાઈ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર સોતેર સિત્યોતેર સત્યોતેર રૂપિયા બોલું ભાઈ સત્યોતેર
પંદર વીસ સુધી હાલો.
એ તો બારદાન એવું છે. સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એક્યા બાસી ત્યાસી ચોરાસી ચોર્યાસી રૂપિયા બોલું ભાઈ ચોર્યાસી રૂપિયા એક બે પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એક બે દેવા પોણા દસ પંચ્યાસી સાસી સત્યા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એક બે દેવા નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું સો એક બે પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલું ભાઈ એકસો દસ અગિયાર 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 રૂપિયા એકસો અગિયાર રૂપિયા એક બે દેવા બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એક બે દેવા પોણા ત્રણ પંદર પંદર ને ત્રણ વાર ગોપાલ એકસો ને પંદર રૂપિયા ભાઈ ડિમાન્ડ
સિત્તેર સિત્તેર.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એક બે દેવા પોણા ત્રણ સિત્તેર
હાલો ભાઈ, એક હરખું નીકળશે કોરો માલ છે. પાછળથી લાવજો ભાઈ.
એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી
બસો ને ઓગણસાઠ.
ઓહો
હાલો ભાઈ, પાછળથી આ
કોઈ નહીં કા- વહી જાય કન્યા કારખાના વહી જાય.
એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું
બાસી કરો હાલો. નેવું કરો.
મસ્ત માલ નીકળ્યો.
બાણું સો સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા એક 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 રૂપિયા બોલું ભાઈ એકસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ એકસો ત્રેવીસ રૂપિયા સેમલ ભાઈ એકસો ત્રેવીસ રૂપિયા એક બે દોઢ એકસો ત્રેવીસ
બસો ને ઓગણસાઠ થયેલા ભાઈ. સારું છે ભાઈ, કોરો માલ છે ભાઈ. ઉભા રહેજો સાહેબ, લાવો એક અડેથી લાવો ભાઈ.
મારિયા કપ્યા ગમે ન્યા.
એને નાખ્યું નહીં હોય એને કાનમાં.
હાલો ભાઈ, હેઠેથી.
એક ગાડીએ પૂરું થઈ જાય. એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ કે પચીસ પચીસ રૂપિયા છવ્વીસ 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 રૂપિયા બોલું ભાઈ છવ્વીસ એક બે જેવા પોણા
સારું છે ભાઈ.
બહુ મોટો નીકળ્યો.
છવ્વીસ છવ્વીસ લે
તો
ઉભા રહેજો, ઉભા રહેજો, બોલે સારો છે, હરખો એક હરખું નીકળશે.
બોલું ભાઈ તમારે
મારો હારો એક મિનિટ.
ત્રણ વાર.
સત્યાવીસ.